હેલો દોસ્તો, welcome to my YouTube channel Sorath ni rasdhar lokvartaઓ. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ચુડેલ માતાના ઇતિહાસ વિશે અને તેમના પ્રખ્યાત મંદિરના ઇતિહાસ વિશે. આ મંદિરની કથા જેટલી રોચક છે એટલું જ તેમનો ઇતિહાસ પણ એટલો જ રોચક છે. દરેક લોકો આ મંદિરે દર્શન કરવા આવે છે. આશરે એક દાયકા પહેલાંની આ વાત છે. ચુડેલ માતાજીનું મૂળ વતન જૂના જામફર હતું અને તેઓ વાઘેલા કુળની દીકરી હતા. તેમની માતાનું નામ પન્નાસા હતું અને તેઓ ઉત્તર રાજપૂત કુળના. શ્રી ચુડેલ માતાનું મૂળ નામ દેવલબા હતું. દેવલબા તેમના પિતાની અનેકના એક દીકરી હતા. તેમના માતા પિતાને દેવલબા સિવાય કોઈ સંતાન ન હતા. તેઓ બનાસકાંઠા નદી તટ પર રહેતા હતા. દેવલબા જ્યારે 15-16 વર્ષના થયા ત્યારે વરસાદ ન પડવાથી ખૂબ ગરીબી આવે છે અને દુકાળ પડે છે. ત્યારે જલોત્રા કરવાનો સમય થઈ ગયો હતો અને દેવલબાને કંકુ ચોખા લાવવાનું કહ્યું હતું, પરંતુ ત્યારે દેવલબા ઊંઘી રહ્યા હતા. તેમને બૂમ સંભળાઈ નહીં અને તેઓ ઊંઘમાંથી ઊભા થયા અને જ્યારે ખાટલા નીચે પગ મૂકે છે ત્યારે ખાટલા નીચે કાળો નાગ આવીને ઊભો રહે છે. ત્યારે દેવલબા કંકુ ચોખા લેવા ન જઈ શક્યા અને દેવલબાએ સાપને પોતાના પગની નીચે દબાવી રાખ્યો. ત્યારે નાની ઉંમરે તેમના પિતાને ભાસ થયો કે તેમના ઘરે જેણે અવતાર લીધો છે તે કોઈ દેવી અવતાર છે. તેમના બીજા પરચાની વાત કરીએ તો એકવાર ગામના પાદરે દેવલબા રમતા હતા ત્યારે બે આખલા લડતા લડતા દેવલબા પાસે આવી પહોંચે છે. ત્યારે લોકો આમ તેમ ભાગવા લાગે છે, પરંતુ દેવલબા તો ત્યાં જ ઊભા રહે છે અને બે આખલામાંથી એક આખલો દેવલબા પાસે આવ્યો ત્યારે દેવલબાએ તે આખલાના શિંગડા પકડીને તેને ધરાશય કરી દીધો. આ દ્રશ્ય જોઈ ગામના લોકો તો હેરાન થઈ ગયા. મિત્રો, આ ચુડેલ માતા અનેક પરચાઓને થઈ ચૂક્યા છે, પરંતુ આજે આપણે એ જાણવાનું છે કે આખરે તેઓ દેવલબામાંથી ચુડેલ માતા જ કઈ રીતે બની ગયા. તો આ વાત એમ છે કે દેવલબાના મોટા થયા ત્યારે તેમના ગામમાં એક ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એ ભજનના કાર્યક્રમમાં ગાવા માટે વિક્રમસિંહ કરીને એક યુવક આવ્યા હતા અને દેવલબાના વિક્રમસિંહને મનોમન પસંદ કરવા લાગે છે.
ત્યારબાદ દેવલબા તેમને વચન આપે છે કે મારી શરત પ્રમાણે ગામના પાદરે વડની વડવાઈઓ પકડીને ઘોડી સાથે હિંચકો ખાઈ લે તે રાજપૂતના દીકરા સાથે હું પરણું. વિક્રમસિંહ પણ તે વચનમાં બંધાય છે. ત્યાં બાદ અમુક દિવસો બાદ દેવલબાએ જે સમય આપ્યો હતો તે સમય વિક્રમસિંહ દેવલબાના ગામે આવવા માટે રવાના થયા. વિક્રમસિંહ જ્યારે રસ્તામાં આવી રહ્યા હતા ત્યારે કસાઈઓએ ગાયને લઈ જતા હતા. વિક્રમસિંહ તે ગાયોને બચાવવા માટે કસાઈ સાથે લડે છે. ત્યારબાદ કસાઈઓ સાથે ભીષણ યુદ્ધ કરી કસાઈને મારીને તેઓ ગાયોને તો બચાવી લે છે, પરંતુ તેને તલવારના ઘા વાગવાથી ગંભીર રીતે ઘાયલ થાય છે. તેમ છતાં પણ તેઓ ઘોડા પર બેસીને દેવલબાના ગામે આવે છે અને શરત પ્રમાણે ગામના વડની વડવાઈએ ઘોડી સાથે હિંચકો ખાઈને દેવલબા પાસે આવે છે. ત્યારે દેવલબાને ખબર પડે છે કે વિક્રમસિંહ ગંભીર હાલતમાં છે. ત્યારે વિક્રમસિંહ દેવલબાને સંપૂર્ણ ઘટનાની વાત કરે છે ને ત્યારે બા દેવલબા વિક્રમસિંહના ગળામાં હાર પહેરાવે છે અને તેઓ બંને વિક્રમસિંહના ગામ તરફ જવા રવાના થાય છે. રસ્તામાં એક અંધારિયો કૂવો આવે છે, જેમાં વિક્રમસિંહ કૂદકો મારી દે છે અને તેમની પાછળ દેવલબા પણ કૂવામાં પડી જાય છે. આ રીતે બંને મૃત્યુ પામે છે અને કહેવાય છે કે ત્યારબાદ વિક્રમસિંહ ભૂત બન્યા અને દેવલબા ચુડેલ. દેવલબા તેમના હાથનો ચૂડલો તોડી નાખે છે. ત્યારબાદ દેવલબાની સાથે વિક્રમસિંહ પણ ચાલવા લગાવ્યા ત્યારે દેવલબાના વિક્રમસિંહને ના પાડે છે કે આપણો આ સંસાર બંગડી ગયો છે, હવે આપણે બીજા જન્મમાં ભેગા થઈશું અને તેઓ બંને ત્યાંથી જુદા પડી જાય છે. ત્યારબાદ થોડો સમય પસાર થયો અને એક રાજપૂત કન્યાના લગ્ન બાદ તેની જાન દેવોદાર થાળ આવે છે. તે સમયે કન્યાના ખોળામાં ચુડેલ થઈને દેવલબા બેસી જાય છે. ત્યારબાદ અડિયાની બાજુના તળાવમાં બેસી જાય છે. હવે બંને એવું કે અડિયાના તળાવની બાજુમાં બારોટ પસાર થાય છે ત્યારે તેઓ ઘોડીની લગામ પકડી રાખે છે અને કહે છે કે હું તારી સાથે આવું છું. ત્યારે બારોટ અને તેમની સાથે રહેલ બ્રાહ્મણ બંને બોલ્યા કે રાજપૂતની દીકરી થઈને ગમે તેને વળગો તે શોભે નહીં. અમે તમને વિધિપૂર્વક એવી રીતે બેસાડીએ કે તમને દુનિયા કે સમાજ યાદ કરે અને તમારો પૂજા પાઠ થાય. ત્યારે તેઓએ કુણઘેરથી થોડે દૂર વરખડીની નીચે માતાજીને સ્થાપિત કરે છે અને ત્યારબાદ દેવલબા શ્રી ચુડેલ માતાજી તરીકે ઓળખાય છે. ત્યારથી જ દેવલબા ચુડેલમા તરીકે ઓળખાયા અને કુણઘેરમાં ચુડેલમા તરીકે પૂજાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.